જી સર, તમારું નામ શું અને તમે કયા ગામના છો?
મારું નામ આશીષદાન ગઢવી છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાનું છેવાડાનું બોર્ડર ઉપરનું ગામ છે ચારણકા. અહીં કને જે રીતે સરકારશ્રીના આદેશ હતા એ પ્રમાણે યુદ્ધના માહોલ પ્રમાણે ગઈકાલે સંપૂર્ણ બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. અહીં કને લગ્ન પ્રસંગ અને 18 વર્ણમાં અત્યારે પ્રસંગો ચાલુ છે, છતાં સરકારના આદેશ પ્રમાણે બધાએ સહયોગ આપ્યો છે અને સંપૂર્ણ બ્લેકઆઉટ કરવામાં આવ્યું છે.
જી સર. જી સર.
બીજું, ભારતની સેના જે રીતે ઓપરેશન સિંદૂર કરી રહી છે, બધા ગામ લોકોમાં ખૂબ ઉત્સાહ છે અને જુસ્સો પણ છે અને દેશની આ કાર્યવાહીને બધા વખાણી રહ્યા છે.
જી સર. જી સર, હવે હું એટલું કહેવા માગતો હતો સર કે તમે જે આપણી આર્મી, જે બીએસએફ આર્મી છે, એમને તમે કેવી રીતે બે શબ્દોમાં તમારું વર્ણન કરશો તમે?
ભારતની સેના એ વિશ્વની સૌથી મોટી ત્રીજી સેના છે, એમાં કોઈ શંકાનું સ્થાન જ નથી.
જી સર.
આપણી સેના જે રીતે કાર્ય કરી રહી છે બોર્ડર ઉપર અને જે રીતે આપણે ન્યૂઝમાં સાંભળ્યા કે પાકિસ્તાને હુમલા કર્યા, એને હવામાં જ તોડી નાખવામાં આવ્યા છે.
જી સર.
એટલે એ વિષયને જોઈને ખૂબ આનંદ થાય છે કે બોર્ડરનું ગામ હોવા છતાં અમને કોઈ જાતની ચિંતા અહીં નથી.
જી સર.
ગામના લોકો જાગૃત છે અને કોઈ એવો ભયનો માહોલ અહીં કને નથી.
જી સર, રાત્રે કેટલા વાગે બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું સર તમારા ગામમાં?
સરકારનો જેવો આદેશ આવ્યો, 12 વાગે સંપૂર્ણ બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. ગામમાં ઘણા પ્રસંગો હતા જે ચાલુ હતા, પણ જેવો આદેશ આવ્યો ગામના બધા લોકોએ સંપૂર્ણ સહયોગ આપ્યો છે.
જી સર, તમારે પાટણ તાલુકામાં કેટલા ગામ સર બ્લેકઆઉટ કર્યા હતા?
સંપૂર્ણ પાટણ તાલુકાનો સાંતલપુર તાલુકો આખો બ્લેકઆઉટ કરવામાં આવ્યો છે.
જી સર.
અને સંપૂર્ણ તાલુકામાં બ્લેકઆઉટ છે.
Thank you sir.
Thank you.